નમસ્કાર મિત્રો. દેવાયત ખવડની અક્કલ શું હવે ઠેકાણે આવી રહી છે? દિન પ્રતિદિન વિવાદિત ચહેરો બની રહેલા દેવાયત ખવડની પોલીસે ફરિયાદ કેમ ન લીધી? શું ખરા અર્થમાં વર્ષોથી બાંધેલા સંબંધો હવે તેઓ ખોઈ બેઠેલા છે? કેમ લોકો તેનાથી દૂર થઈ રહ્યા છે? કેમ તેની સાથે રહેલા લોકો તેનાથી ધીરે ધીરે દૂર થઈ રહ્યા છે? મોટા મોટા આંદોલનમાં ચૂપ રહ્યા, સંબંધો સાચવ્યા, પરંતુ એ સંબંધો કામ ન આવ્યા. કારણ શું છે? કેમ કોઈ પાછળ ના ઊભું રહ્યું? કેમ કોઈ મોટા માથાએ તેનો હાથ ન પકડ્યો? આમ તો સ્ટેજ પરથી મોટી મોટી વાતો કરે છે, પરંતુ આખરે તો પોલીસ સ્ટેશને તેમને જવું પડ્યું. તેઓ ગયા છતાં પણ ફરિયાદ પોલીસે ન લીધી. આવી સ્થિતિ દેવાયત ખવડની કેમ? આ તમામ બાબતે વાત કરીશું આપણે આજના વિડીયોમાં. શું devayat khavad લાચાર છે? એટલા માટે અમે કહી રહ્યા છીએ, કારણ કે ગુજરાતમાં દેવાયત ખવડને એક સેલિબ્રિટીની જેમ જોવામાં આવે છે. પોતે પોલીસ સ્ટેશન પહોંચ્યા તો ત્યાં પણ તેઓ કહેતા હતા કે હું એક સેલિબ્રિટી છું, મારી ફરિયાદ ના લે. પોલીસે કીધું નથી લેવી, ને ના લીધી પોલીસે ફરિયાદ. વાત એ છે કે દેવાયત ખવડ આટલો મોટું નામ, આટલો મોટો ચહેરો, સોશિયલ મીડિયામાં તેની આટલી ચર્ચા, પરંતુ પોલીસે ફરિયાદ ન લીધી. શું દેવાયત ખવડનો આ બાબતમાં કોઈએ પણ હાથ ન પકડ્યો? devayat khavad મહિને આટ આટલા પ્રોગ્રામ કરે છે, આટ આટલા લોકોના ઘરે જતા હશે, તેને મળતા હશે, પરંતુ શું કોઈએ પણ મદદ ના કરી? ત્રણ ચાર કારણો છે મિત્રો, ને એટલા માટે જ આ ચર્ચા પકડી છે અમે. ભૂતકાળમાં જ્યારે ક્ષત્રિય સમાજનું આંદોલન થયું ત્યારે અન્યની જેમ દેવાયત ખવડ પણ નહોતા બોલ્યા. અન્ય પાસે ક્ષત્રિય સમાજને કદાચ એટલી આશા પણ નહોતી. આશા હતી તો અમુક કલાકારો પાસે, કે જે કલાકારો સતત ક્ષત્રિય સમાજની વાતો કરે છે, ક્ષત્રિય સમાજ તેમને ડાયરા અપાવે છે, ક્ષત્રિય સમાજે તેમના મોટા કર્યા. અન્યની જેમ દેવાયત ખવડ પણ એક શબ્દ નહોતા બોલ્યા. મોઢે ખંભાતી તાળા લગાવીને ફરતા હતા. કોઈ પૂછે તો ન બોલાય એ પ્રકારનો ઈશારો કરતા હતા. વાત એ છે કે એ સમયે એમણે સંબંધો સાચવ્યા, એક પણ શબ્દ ના બોલ્યા, ચૂપ ચા ના કરી, સમગ્ર બાબતે પોતે અજાણ હોય તે પ્રકારે રહ્યા. પરંતુ ખરું ટાણું આવ્યું, જ્યારે તેમના પર આવ્યું ત્યારે તેમને ખબર પડી કે પાછળ કોઈ નથી ઊભું. શું ખરા અર્થમાં એ લોકો જે એની સાથે હતા એ હવે તેનાથી દૂર થઈ ગયા છે? આટલું મોટું નામ હોવા છતાં પણ, સામાન્ય રીતે આટલું મોટું નામ હોય તો કોઈ મોટા વ્યક્તિના કહેવાથી ફરિયાદ તો પોલીસ લઈ લે, આમ ખાલી હાથે પાછું ના આવવું પડે. દેવાયત ખવડના રીતસરના આબરૂના ધજાગરા પોલીસ સ્ટેશને થયા, ચંગોદર પોલીસ સ્ટેશને. તેમની ગાડી તેમના ડ્રાઈવર ચલાવી રહ્યા હતા, તેના પર હુમલો થયો, તેની ગાડી પણ લઈ ગયા, તેમાં રહેલા પૈસા પણ લઈ ગયા, આમ છતાં પણ પોલીસ ફરિયાદ નહોતી નોંધાઈ.
ખરા અર્થમાં દેખાઈ રહ્યું છે કે devayat khavad હવે લાચાર થઈ ગયા છે. પોતે વર્ષોથી જે એક બાદ એક વિવાદ કરી રહ્યા છે મોટા મોટા, એ પછી સરદાર વલ્લભભાઈ પટેલને લઈને આપવામાં આવેલું તેનું નિવેદન હોય કે પછી છેલ્લે બ્રિજરાજ ગઢવી સાથે સ્ટેજ પરથી અલગ અલગ વાતો બોલવી, હવે તેમને નડી રહ્યું છે તેવું લાગી રહ્યું છે. અમે આપનમ જ નથી કહી રહ્યા, કારણ કે સ્થિતિ દર્શાવે છે. ત્રણ ચાર કારણો હોઈ શકે, આપણે ચર્ચા કરીએ. પહેલું કારણ કે કોઈએ પણ હાથ ન પકડ્યો, કોઈ પાછળ નહોતું ઊભું. આટ આટલા વર્ષોથી આટ આટલા લોકોને મળે છે, પરંતુ કોઈએ પણ એક ફોન કરીને ના કહ્યું કે ફરિયાદ લઈ લો, આ માણસ સાચો છે. બીજી વાત, ફરિયાદ એટલા માટે ના લીધી હોઈ શકે કારણ કે આપણા દેવાયત ભાઈ જ પોતે ખોટા હોય. એક બાદ એક પોલીસે પણ કહ્યું કે એક બાદ એક નિવેદન બદલાવી રહ્યા છે, ખોટે ખોટી વાર્તાઓ ઘડી રહ્યા છે, સામેવાળા વ્યક્તિને ફસાવાની કોશિશ કરી રહ્યા છે. આટલું મોટું નામ હોય તો શું સામેવાળાને ફસાવી દેવામાં આવશે? આ જોઈને કદાચ પોલીસે ફરિયાદ ના લીધી હોય. ત્રીજી વાત એ છે કે સામે ભગવતસિંહ ચૌહાણ તે કદાચ devayat khavad કરતા પણ મોટું નામ ધરાવે છે, devayat khavad કરતા પણ મોટી ઓળખાણ છે અને devayat khavad તેને ક્રોસ ન કરી શક્યા. devayat khavad બેશક મોટું નામ હશે, પરંતુ સામેની પાર્ટી એટલું મોટું નામ હતું કે ફરિયાદ દાખલ ન થવા દીધી. આ ત્રણ ચર્ચા અત્યારે થઈ રહી છે. devayat khavad અલગ અલગ વાતો કરી રહ્યા છે, પહેલા આમ હતું પછી તેમ હતું, પોલીસ પણ કહી રહ્યા છે, સતત નિવેદનો બદલાવી રહ્યા છે. હવે દેવાયત ખવડને શું કરવું છે એ devayat khavad જાણે, પણ અત્યારે રીતસરના લાચાર બતાવી રહ્યા છે. દેવાયત ખવડને આટ આટલું જનસમર્થન મળે છે, આટ આટલા લોકો તેને સોશિયલ મીડિયામાં પ્રેમ કરે છે, આટ આટલા લોકો તેને વધાવે છે, તેને જોવા માટે, તેની સાથે ફોટો પડાવવા માટે લોકોની પડાપડી થાય છે. હવે તેની ફરિયાદ ન નોંધાય સાહેબ, તો પછી સવાલ તો થાય ને. અને દેવાયત ખવડને વિચારવાનું છે કે શા માટે પોલીસે તેની ફરિયાદ ના લીધી. હવે devayat khavad પહેલા જેવા રહ્યા નથી, પહેલા જેવા સંબંધો સાચવ્યા નથી, કે પછી એક જ દિવસમાં બબ્બે પ્રોગ્રામ લઈએ તો પછી આવું જ થાય. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. એક બાદ એક દેવાયત ખવડના વિવાદ સામે આવે છે, દર 6 મહિને વિવાદ સામે આવતો હોય છે. ઘણા લોકો તો તેવું કહે છે કે વિવાદ અને દેવાયત ખવડને જૂનો નાતો છે, દર વખતે વિવાદ સામે આવે છે અને દેવાયત ખવડ સ્પ્રિંગની જેમ જમ્પ મારીને બહાર આવે છે. આ વખતે જોઈએ શું થાય છે, devayat khavad બહાર આવે છે કે નહીં, આ સમગ્ર કેસ છે તેમાં સાચું છે કોણ છે અને ખોટું કોણ છે આગળ ખબર પડશે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.